કઠલાલ બ્રાઇટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં દસમો વાર્ષિક ઉત્સવ ઉજવવામાં આવ્યો. શિક્ષણ અને સંસ્કારમાં ઉત્તમ ગણાતી કઠલાલ તાલુકાની માધવ ફાઉન્ડેશન કઠલાલ દ્વારા ચાલતી બ્રાઇટ ઇન્ટરનેશનલ સ્કૂલનો દસમો વાર્ષિક ઉત્સવ ઉજવવામાં આવ્યો. આ પ્રસંગે કઠલાલ નગરના ગૌરવ ગણાતા વ્યક્તિનું પ્રતીક અને સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે શાળાકીય વિવિધ પ્રવૃત્તિઓમાં ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ અને શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા. શાળાના કેજીથી લઈ બારમા ધોરણ સુધીના બાળકોએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો કરી વાલીઓના દિલ જીતી લીધા હતા. આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં બાળકો સાથે વાલીઓ પણ જોડાયા હતા. કઠલાલના પીઢ પત્રકાર હસમુખ શાહ બેઝાર શાસ્ત્રપુરી દ્વારા મા તું માન સરોવર પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું. આ પ્રસંગે કઠલાલ જેવી કોમ્પ્લેક્સના માલિક જગદીશભાઈ ભટ્ટ તેમજ ડીકે સોઢા, દીપેશ પટેલ, જીતેન્દ્રસિંહ ચૌહાણ, ડોક્ટર સિરાજ મિર્ચા, અશોકભાઈ, હસમુખભાઈ શાહ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા. બિપિન પંડ્યા, રાજેશ દવે, રાકેશ શાહ, ખ્યાતિ વાળંદ, વૃંદા સોલંકી, અનિલાબેન પરમાર, પાર્થ વ્યાસ, સૌમ્ય ખત્રીનું સન્માન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં કઠલાલના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. શાળાના સંચાલક ડોક્ટર નીરજ શાહ દ્વારા પધારેલ સૌ મહેમાનનું ઉત્સાહપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું તેમજ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા બદલ સૌ કોઈનો આભાર વ્યક્ત કર્યો. રિપોર્ટર મનોજસિંહ સોલંકી.